શું કરવું, આ તડકો એટલો પડે છે અને ગરમી એવી થાય છે, મને ટાઢું ખાવાનું મન થાય છે. એટલે બટા રોહિત્યા, એ અહીંયા ધોય.
કહું મમ્મી.
એ જોને આ તાર બાપ તડકો એટલો પડે છે અને આ ગરમી એવી થાય તો મને છે ને ટાઢું ખાવાનું મન થાય, તો તું હે ને આલે આ 10 રૂપિયા અને ઓલી કેબીને જાય અને હે ને એક 10 વાળો રસગોલો લઈ આય જા.
મમ્મી 10 રૂપિયા જ ખાલી.
લે મને તાર બાપો આપે છે એટલા, મારી પાસે થોડાક હોય એ આ માવાના દીધા તા તે માવા ન ખાવા અને તું છે ને એક 10 વાળો રસગોલો લઈ આય જા.
એ હા મમ્મી.
હા જા કાયો કા.
તો કાંઈ કે મારે
હવે તારે શું હોય, હમણે લાવે ને એટલે દેવાનો જ છે. તા હોય તું મને ઠામડા તોરાય.
એ હો કાકી મને દીજો હો.
એ હા ઠામડા તોરાય મને, મને ધોવા માંડ.
એ હા.
આમ જોઈ ત્યાં હું તને શું કહું, તું છે ને મને બધું કામ કરે એટલે છે ને રસગોલો આવશે ને એટલે પછી હું તને ખવડાવીશ.
હું કયો કાકી? એ હો કાકી.
હા એમ બધું કામ કરાવવાનું હો.
એ હો.
હા
મમ્મી.
લે મારો દીકરો વિયાયો રસગોલો લાય,
હા મમ્મી, જો કેવો બનાવ્યો હે.
અસલ મજાનો હે હો. લાય બટા લાય, અને હેને તું માર ભેગો જ મઈન ખાવા.
એ કાકી મને તો ખવડાવો.
હવે તને હું હે, તું હરખું કામે ન કરતો, ન દેવો જા,
ભાઈને કાકી કામ તો કરું છું.
તોય ન ખવડાવો જા. હું
કા કામ કરાવું તો તા કરા લીધું ને અત્યારે રસગોલો ખવડાવવાનું થયું તા તો ભે પડી.
લે હજી હામું બોલે, હામું નથી કરાવું મારે તારી પાસે કામ, જા. મારો દીકરો મારો હામું બોલે હે, રસગોલો તાજે ન ખવડાવવાનો ને કાલે ન ખવડાવવાનો. હું
તારો રસગોલો મારે ખાવોય નથી.
લે હામો બોલે તુકારા દે મને પાછો ઉપડ આમ. મારો દીકરો મારો લે. હાલ બટા હાલ આપણે આમ દીધો નહીં બટા.
હા મમ્મી.
મારો દીકરો મારો મારા હામું બોલ્યો, હું સમજતો હશે એન મનમાં. માતીનો હે નહીં બટા.
હા મમ્મી. મમ્મી આ કૂતરા ઘર હું ખાવો? હરવે હરવે ખાવ ને.
લે અત્યારે મને ગરમી થતી હતી, તને ગરમી થતી હતી. મારો દીકરો મારો પણ ભાઈ ભૂંડો. પણ હવે હે ને બટા દિલને ટાઈટેક મળી હો.
હા હો મમ્મી.
હવે હું તને શું કહું, હાલ હવે ઘરમાં.
જો હાલો.
અલી ડોશી, તને કહું મથુરિયા વાડીએ ગયા તા, આ મથુરિયા આખી થેલી ભરી દીધી નહીં?
એ શું? હાડવા અને જીવનો હારો હે હો.
હા, મારું બેટું જીવનું હારું છે નહીં?
હા, એ શું?
અને ડોશી ઘરે જઈશું ને તા છોકરા રાજી થઈ જવાના કે દાદા લાવી દે, આમ જો કેવડા કેવડા તરબૂચ લાયા.
હા. હા ડુઆ, રાજી થઈ જાય છે હો.
હા પણ ડોશી તને કહું, મારું બેટું મથુરિયા તરબૂચની વાડી હે ને કરીને પૈસા લગભગ મારું બેટું કમાઈ જવાનું લે.
શું? હા હા ડુઆ, પૈસા કમાઈ જાય છે હો.
હા
ડુઆ, આપણે હાલે ને મફત ના લઈ આવવાના હોય.
આપણે હાલ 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 હાલ.
હા, હાલો હાલો.
ડોશી તૈયાર નીકળી મારે લે.
ભઈલા આવે દઉં હું. હા. તું ઈતા પેલા નાખ.
અલે પણ પોરો લ્યો, પોરો લ્યો, બસ બસ, હમણાં અહીંયા જઈને દેવાના છે હવે. જો ડોશી
એ કેવા રાજી થઈ ગયા ડુઆ.
તો છોકરા કેવા રાજી થઈ ગયા. આમ જો બેટા, આ ઓલા તારા મથુર દાદા રહ્યા ને અહીંયાથી લાયા લે.
હા હા હે
હાલો હાલો.
હા, હાલો હાલો, હવે ભાગ પાડ દઉં હે ડુઆ.
હા
હે દાદીની આયા તરબૂચ લાયા.
ડોશી આમ જો કાપીને હરખે હરખો ભાગ પાડ દે હો.
હા. શું? એ હો ડુઆ.
હા
આ હે આ હું લાયા
બાડા મુવા છો, હાથમાં દેખાતું નથી, તરબૂચ છે.
આટલા બધા?
લે ડોશી વહુ ને કઈક કેવે.
એ હુંગા ભરો ને, આટલા બધા કયો હો, હું કયો હું. હા,
ઓલા મથુરિયા કાકાએ દીધા હે,
મફત દીધા?
મફત દીધા હોય ને વહુ.
એ મફત દીધા હે આપણે, એને હારું ભરે હે ને એટલે.
હા
છે ખારું લ્યો.
ડોશી આમ જો છીરીને હે ને બધા હરખે હરખો ભાગ પાડી દીધો.
હા, એ હો ડુઆ.
હાલે અને હું ખાઈ લઉં હો.
એ આ ખાઈ લ્યો.
હા
આય ગુલા આમ બી જાય.
ઠેલાવો ઠેલાવો બેટા, હાલો.
હા ઠેલો.
ચાલા.
કાયો કા કાપો કાપો બા, મારો તો રહ જાય છે.
હવે હરવી ના રહ્યો ને દાદી કાપે તો છે.
એ તું મૂંગો મહિને વચમાં દોઢો નો થાતો હું.
એ શાંતિ રાખો ને, ભાગ પાડું છું. તમે તો કેવા છો.
હા પા પાડો ભાગ.
અલે આ તારી, હાલો આ તમારી, અલે આ તારી
શે કર્યું મત જેવું હો, પણ
છે ને, આલે હિતી આ તારી હો.
એને કેમ મોટી દીધી?
એ બધાને હરખું દવે હે. તું તો કેવી હો, હાવ કૂતરા જેવી હો.
દાદી હે ગીરું હો તરબૂચ.
હવે હું તમને શું કહું, એ આટલી શીરું કાપ દીધી હે ને એનો ભાગ પાડ દો.
હા હું કહો?
આ પણ હાંજે કાપ દે.
એ ના રે ના, હાંજે હું કાપે, અત્યારે ભાગ પાડી દો પછી લપ જ નહીં.
લે લે, તને કેટલું ખવડાવી હે તોય ધરાતી નથી. તું કેવી છો, હાવ કૂતરા જેવી છો.
હા તે મરી ગયો.
આ છોકરા આવે ને ત્યારે કાપવાના હે બેટા.
હા દાદી.
આલે આ શીર તારી હો આટલી. હાલો આ બીજી લઈ લ્યો બધી. હાલે હાલે ત્યાં.
હાલો હાલો, હું જાઉં હું બપોરો કરવા.
હા તે કરી લ્યો. હિતિયાની કેટલી બચી દીધી?
લે, તું તો કાયમ વાત જ કરતી હોય, કેવી છો તું? એ બટા ખાવા માંડ, એ જેટલું ખૂટે ને એટલું ખાજે, બીજું મૂક દીજો હો.
એવો એવો.
હા.
આમ તો જો બટા ડોશી કેવી પાકી હે, હિતિયાની કેટલી શીરું દીધી.
રાવો મમ્મી.
આ હિતિયા એમાં ત્રણ ચાર શીરું મંડાઈ દે, મારે એટલી જોય.
હા કા હા, તમને કાઈ નો દઉં લે.
હવે મૂંગો માર, મારો બેટો ડોર આરો માસો કે હું ન દઉં, લાય બે ત્રણ શીરું.
લાવો.
હવે પાછો જે આમ થા, આમ થા. ઉપર આમ એકેય શીર નથી દેવાની થતી. હું
હમણાં મારા પપ્પાને જ ગયા આવું.
કે તાતા બાપા, હું તો બાપે બીવું હું, મારો દીકરો મારો હામું બોલે પાછો. હે બેટા આપણે છે ને હવે ધરે ખાવ.
આવો મમ્મી.
એટલે ખેર
હા પણ ખેંચું જ છું હવે, ખેંચ ખેંચ કરતો.
આ વાળા તોડવાળા તો ખબર ના પડતી બાંધવાની.
તે તારે રખડવું હે બધે બિસારાન.
મારે ગામ જવું કે ન જવું?
હા
લે આ તાર છોકરો કા રોતો આવે હે?
લે લે, શું થયું?
દાદીની તરબૂચ લાયા ને બાપા,
હા તે તરબૂચ લાયા હોય તો બધાને ખાઈ લેવાય ને.
તે દાદી હરખો ભાગ પાડી દીધો ને તે ભૂરી કાકી મારી પાસે લઈ ગયા ને મને માર્યો પપ્પા.
હે ભૂરી લઈ જાય તે ઈ એમથી કૂતરીના પેટની જ છે, એને બધું ભાંડામાં ભરવું છે અને કેટલું કેટલું ખાય પણ કોઈ ધરાતી જ નથી.
હા
આ જો હામું હું જો ડોબા જેવા તારી બાયડીનો ઉપાડો કાંઈ ઓછો હે?
પણ હરવે બોલ ને, એને પેલા પૂછવું પડશે.
શું પૂછવું પડશે આ છોકરાને બિચારાને આંખોમાં આહુડા હાલ્યા જાય નથી દેખતો?
હવે ખોટું કા ના રોતા ને છોકરા જેવું ન થવાય. હાલ આપણે જાવું પૂછવા.
હા હાલ, આજ નેઠો કરવો નકર
ચીનો તારે વળી નેઠો કરવો હે.
ઈ નેઠો કરવો, તું ઘરે હાલ, સાનો રહી જા.
મમ્મી, તમે ઇતિહાસ મારો ને હમણાં એના બાપાને બોલાવીને આવશે.
હા ત્યાં ભલે બોલાવીને આવે, હું બીવું હું.
આ બેરી ઊભી થા.
હા
શું ઊભી થા? તારી માં વાઘોલે છે, તે મોઢે વાઘોલે સરપુર.
હવે ભાઈમાં હે ઈ?
જોતો ખરી ડોબા જેવા, જોતો ખરી કૂતરીના પેટની.
આ
મારા છોકરાને માર્યો, મારા છોકરાને માર્યો નહીં.
આ પેલા પૂછવા તો દે, પછી માર તું.
હા તો પૂછી લે, સાબિત છે, સામે જોઈશ તો ખરી તું.
તે હિતેન તરબૂચ લઈ લીધું તું?
લે
જો ઈ ના પાડે હવે
હે લે બેટા,
લઈ લીધું તો એ ખોટું બોલે પપ્પા.
હે લે, ખોટું બોલે.
એ ઉભો રે, હરખે હરખો ભાગ પાડ્યો તો રે બાન બોલાવા દે.
શા હે ને? હા
એ બા, એ બા,
એ હું કે?
એ તમે તરબૂચ લાયા તા, હરખે હરખો ભાગ પાડ્યો તો ત્યાં માર કે લઈ જાય તરબૂચ કે.
હા હા, ઈ લઈ જ ગઈ હે. એ બટા અહીંયા હું ભાવ પાડતી હતી ત્યારે તેમ કરતી હતી.
હા તે કૂતરીના પેટની છે, તરબૂચ લાવીને ઘો ખાલી. મારા છોકરા બાઈ બધા તરબૂચ લઈ લીધા, મારા છોકરાને માર્યો. આંખમાંથી આવડા જતા હતા, તમે કઈ જોતા જ નથી કોઈ.
એને માં નથી ને એટલે ડુઆ કંદર કરે કરે હે. તમે આને કઈ કયો.
હે ભૂરીઓ?
ના
અહીંયા દાંત પાડે, દાંત પાડે, મહિનો શું થાય?
એ બાપા મેકાવો.
થાય માઈને કેવું છે રે જીવતી કૂતરીના પેટની.
ડોશી, આપણે હે ને આ બધા નોખા કરી નાખ્યા, આપણે બે રહીશું.
એ છો
હા, તુંય નોખો થઈ જાય ને તુંય નોખો થઈ જાય. હાલો.
હા, હું આમ તો બધા નડું છું, હું નડું છું.
હા, તમે હે ને તમારું કરી ખાઈ ગયો ડોશી.
એ મુનિએ નોખો ન કરવો, એ રોટલા કોણ કરી દીશે એને?
એ રેઢો કરશે ડોશી, આ બાજી થોડો મેળ ખાય. હાલો ઉબળો.
હા, મારે એકની જરૂર નથી. હાલ બટા, આપણે છે ને મામાની ઘરે વયા છે.
હા તો જાઓ, હાલો તમે કહું.
ઉપર ઉપર. આ બાપા આમાં તમારે ભેગું રહેવું હે.
ના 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 ના, ગામના વાતો કરે. જાઓ
હાલે બેરી હાલ, અમાર ઘીરે નો આવતા તો તમે.
હો જાઓ.
હારું કીધા ગયા તરબૂચ જ પીડ્યા, આપણે ખાઈશું બે.
હા, આપણે હમણાં ખાઈ ગયું. આ બાજી મેળ જ નો ખાય ડોશી.
હા હા, હારું કીધા, નોખા કરી નાખ્યા.
હા.
હા, હારું હારું.